ઊભી રહેજો, આમ આ વાર દુઃખ છે ની વાર આમ રાખ, કાન પકડી.
દુખે તો નહીં ના?
પ્રીતિ ને કંચન ને બધા વાડીએ જતા, હું નતો ગયો, હું જતો મવા.
એટલા એટલા ગારામાં આવી કેમ કેમ આવી જવા દીશે હરસીબીએ કાઢે બેયને કા.
કંકોડા, આજકાલ કંકોડા કહો એમાં ઓલા કરે વ્લોગમાં મેં કંટોલા બોલે તો કંટોલા નહીં કંકોડા કહેવાય. હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? તો સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો ફ્રેન્ડ, મસ્ત મજાનું સવાર થઈ ગયું છે. તમે મોર પણ દેખાય છે, મોર છે. પ્રીતિ ક્યારની મોર દેખાડે પણ અહીંયા આવતી નથી ને અહીંયા ઊભી ગઈ.
મોલા આગળ ડિસ્કો કરે એટલે હું આટે અહીંયા ઊભી.
તો અહીંયા નથી આવવાનું, અહીંયા આવવાનું શું લેવાનું છે?
આમાં તો અહીંયા આવી ગઈ, બે ડગલામાં આવી ગયા.
જો આજે વરસાદમાં બહુ થઈ ગયો છે. જો અહીંયા અમારે પાડી એ બધું શું કર્યું છે, જો માદરું કર્યું છે અમારે પાડીએ.
મદરું કરી નાખી.
તો જો મસ્તનો નજારો છે સવાર સવારનો, જો મોર, વાહ, મસ્તનો સવાર થઈ ગયું છે.
કેવી મસ્તની મીઠા મીઠા મોસમ થઈ ગયા ફ્રેન્ડ. 2 બજે સે બરસાત ચાલુ થઈ ગયા, 5:30 6 બજે સુધી પાછા અંધારા અંધારા કરી નાખ્યા કે મારા ખેતર હોજી જાય લાટ બધા કા.
<laughs> તો મારે અમે ખેતરમાં નેદવાનું પડ્યું છે, અડધું થયું, અડધું રહી ગયું એવું છે.
ભગવાનજી કેવા હે.
એ તો નેદાય કરે પ્રીતિ. તો પ્રીતિ છે ને, પ્રીતિ નવી નવી છે એટલે પ્રીતિને અલગ લાગે છે શું કરશું હવે.
લાટ બધા ખોટ થઈ જાય બીસમાં તો
તો ટ્રેક્ટર લગાવી નાખવાનું પાછું.
પાછું પૈસા લઈ જાય ટ્રેક્ટર વાળા.
ટ્રેક્ટર પૈસા તો દેવા પડે ને.
3000 રૂપિયા લઈને વહી ગયા.
કેટલા?
3000.
3000. એ તો ખેતર છે તો એમને પૈસા આવે, એમાં નાખવા પડે ને પૈસા.
તો પછી ઉગી જાય તો લાટ નું લાગે.
પછી કપાના પૈસા નહીં આવે.
હવે આવે તે દિન રૂવાડ કેટલા આવે કેટલા નો હોય
હા, તો પછી
તો હજી હજી દે જોવું પડશે હો. હા, મને ખબર ખેતરમાં શું થાય.
ખેતરમાં લાટકામ હોય છે.
હા,
8 મહિના કપા પાક. તો આજે છે સોમવાર, તો હું સોમવાર રહ્યો છું. પ્રીતિ સોમવાર નથી રહી. પ્રીતિ, તું કેમ સોમવાર નો રહી?
મને ભૂખ લાગે, હું ખાઈ લઉં.
બહુ ભૂખ લાગી હે?
ચોકલેટ ખાવું આગળ
સવાર સવારમાં ચોકલેટ પ્રસાદી દશામાની.
આગળ ખાઈ લેવું ચોકલેટ.
હે
પછી હું નથી રહી તો ફ્રેન્ડ મારા સાહેબ રહે હે તો મારા હાટું કા તો મને તો મેળ જાએંગે. તબે હું છે શંકર ભગવાન ને તો ખબર કે શંકરજી રહે તો પાર્વતી મળી ગઈ.
હા,
તબે હું છે બે તો ભેગા થઈ ગયા. હવે હું
એવું ના, હું તો રહું છું. હું પોરે રહ્યો તો ઓણે રહી ગયો, પછી નતો રહેવું, બહુ ભૂખ લાગી હતી ને પહેલે. મેં કીધું સોમવાર તો રહું, આખો મહિનો નહીં.
બાબુ હમ ભી અપને ગામ પર રહેતે थे. લાટ બધા સોમવાર જાતે थे, 5 બજે ઊભા થઈ પીસી બીસી કરીને પછી નદીમાં જાતે थे. वो નદીમાં ફૂલ લેવા, કમલની ફૂલ લાતે તે પાણીમાં જા કરકે એટલા એટલા પાણીમાં લાટ બધા શંકરજીને માલા લગાવી બાંધીને પછી માલા ગૂંથતે थे.
હા,
મસ્ત મસ્ત. ઓહ લાટ એટલા એટલા ફૂલ ચડાવતી એટલે આપ મળે હારા હારા માનસું મળે મને.
હું સારો માણસ. વાહ, શાબાશ વિક્રમ. તો અત્યારે એક છે ને પ્રીતિ છે ને, બરોબર બસ તો બસ એમ કરીને આગળ રહેતો પડી જાઉં.
ચલી
તો મેં થાબા પરથી હાથ કર્યો ને કે હાલ પ્રીતિ વ્લોગ સ્ટાર્ટ કરી, એ તો બહાર ગોતવા આવી ગઈ બજારે, તો કે ક્યાં ગયા એ જ્યાં કોઈ ગઈ.
હું તો माँ से पूछती थी कि माँ आपका દીકરા कहाँ गया, તો માँ બોલી કે આ તો કઈ ગયા કે હું જાઉં. હું બોલે નો, મારાથી કઈ બેગર નો છે.
હા, બે માયક લેવા આવ્યો ને તો એ વહી ગઈ બજારે ગોતવા ગઈ. ક્યાં વહી ગયા? વ્લોગ સ્ટાર્ટ કરવાનું કીધું, વૈયા જા લાગે જા સારું છે ને વૈયા જો.
ના રે ના, એવા થોડી होता दे रहे हैं।
તો ફ્રેન્ડ ચા પીવો છે, દૂધ હું લઈ આવ્યો છું.
तो हमारा साहब ने आज होमवार है तो मस्त मस्त चाय बना दे, पी लेंगे। तो फरार लेते आइएगा।
હા, ચા ફરાર બપોરે, બપોરનું બપોરે વિચારશું, અત્યારે અત્યારનું ગરમી
હું કહું જાइएगा તો માર્કેટમાં લેતે આइएगा।
ઠેકા એવું છે. હું લાવું
માર્કેટમાં ફરાર જો મળે સો ખાવાનું થાય.
ને મારે આજ રાજુલા જવું છે. મોબાઈલ એક છે ને રિપેરમાં આપેલો નવો મોબાઈલ છે, 6 મહિના થયા મોબાઈલને, તો એનું માયક વહી ગયું, અવાજનું વાત કરી નહીં તે મોબાઈલ કીધું રાજુલા પડ્યો છે, ભાઈ લઈ જાવ ને ભાઈ, લઈ જાવ ને ભાઈ. તો આજે ફોન લેવા જવો છે. તો કાંઈ નહીં, સાપણે પી લઈ, બ્લોગમાં ઠેઠ સુધી રહેજો. પ્રીતિ છે ને મને સાંજલો કરી દીધો છે, હું કોઈ દી કરતો નથી. પ્રીતિ કે ચાંદલો કરો, તો મેં તો લે પ્રીતિ કરી દીધો, કરી
તો મારા સાહબ વાર રહે હે તો સાંડલો કરવું પડે. મંદિરેથી આવી ગઈ તો સાંડલા કરે બેગર આય તો ઘરે કોણ નહીં
હું ન કરું, ગમે મંદિરે જાઉં સાંજલો કોઈ દી ન કરું.
બાબુ, સાંડલા કરેંગે ને તો રૂપારા લગેંગે.
ઓ એવું છે, તો કાંઈ વાંધો નહીં.
હા
એટલે પ્રીતિ કરી દીધો ને, હું ગમે એના મંદિરે ગયો સાંજલો કર્યા વગર જય હો. સાંજલો કરી દઉં, રહેવા દો સીતારામ.
સીતારામ.
સાંજલો કરે એમ ભલું કરે.
તો હું કરી નાખી તો મને બોલી સીતારામ.
ના સીતારામ, હું તને તો કહું છું એક થાપ મારે ગયા
ગેસ પૂરા થઈ ગયા હે, ગેસ ભરાવા જઈએ. પછી આની ઉપર ચૂલા ઉપર મારા સાહેબના ઉપર છે કેટલા વાર લાગે જોઈએ તો
તો બનાને હજી વાર છે થોડીક.
વાર નહીં, ધુવાડા ધુવાડા.
તો આજ ફ્રેન્ડ ગેસ પૂરો થઈ ગયો. સોમવાર છે, આમ તો રવિવારે પૂરો થઈ ગયો, તો ભરો તો સવારમાં ભૂલાઈ જાય બધું પાછું. કા
5 વાલી ના ચાય એક પીએંગે
હું એકલો બનાવું એટલે 5 વારે લાવ્યો છું, કેમ કે બધાને ખાવું છે, મારે મસ્તનો પીવો છે. મેં કીધું મારો નોખો બનાવ.
તો મારા ધુવાડા લાગે તો મારા મેકઅપ ખરાબ થઈ જાય, એટલે ગેસ લાદી છે.
ઓહો એવું છે. તો ગેસ તો છે જ, પણ ભરવા જવાનું છે, તો હું આજ જાય.
હા, હું ધીમા ધીમા બોલું તાકી માં સાંભળી ના લે.
<laughs> તો કાંઈ નહીં, હું ગેસ ભરવા જાઉં રાજુલા. તો બહુ કામ છે પ્રીતિ મારે, તો લાટ કામ છે તારે.
તો મારે કામ નથી
તો શું છે, વાડીએ વરસાદનું ગારામ હાલ છે તો કામ થાય ને નહીં થાય. બધા કે પ્રીતિને ઓછું કામ કરાવો, ઓછું કામ કરાવો એમ કે બધા ઓછું કામ કરાવો એમ.
તો હું આવું, હું આવું તો ફ્રેન્ડ હું ઓછું કામ કરું, હું કાંઈ લાડ નથી કરતી. કેમ કે મારાથી જો થાય સો કરું, કે મારથી તો લાડ થાય નહીં, કે ખેતરની કામો કોઈ દિવસ કરી નહીં તો મારથી થાય. તો હું તો ધીમે ધીમે પાછળ પાછળ જાઉં, પછી હું પાછળ રહું લાડ બધા તો બધા આવે મારા પાસે લેવા કા કરાવવા.
ઠેકાલો ચા બનાવો જાઓ.
ચલ આવી સાપી વા અહીંયા ધુવાડા થાય જગતા નથી.
તો બનાવે પછી હું આવું સીધો પીવું. અત્યારે મારે ધવાડાની ગરમી થઈ જાય. ફ્રેન્ડ વાગી જશે 10 ને પ્રીતિ ને કંચન ને બધા વાડીએ જતા, હું નતો ગયો, હું જતો મવા.
એટલા એટલા ગારામાં આવી કેમ કેમ આવી જવા દીશે. હરસીબીએ કાઢે બેયને કા હરસીબીએ કાઢે ઓલા
<laughs> મેં કીધું ગારો છે અત્યારમાં કઈ હાલે એવું નહીં હોય વાડીએ, તો એ જા.
અરે ત્યાં જ કીધું લે.
મેં ના પડી ફોનમાં, હે નતું કીધું મેં
ના ના ના, પ્રીતિને
હમ કઈ ના
ગારો હોય છે.
તો ના પાડી હતી. પણ અહીંથી વેલો હવારમાં શું કીધું?
પડતા કે આ ના પડતા હતા.
મેં કીધું જાઓ હાલે એવું હોય તો
મેં કીધું કે
આ કહેતા
ને જ નહીં એવું હોય તો.
જાવું એમ.
પછી ફોનમાં કીધું ખોટા જાવ તમે ના રસ્તે પાણી જોયું ને રસ્તે, મેં કીધું ઓહો વરસાદ ભૂલ છે, મેં આવડા ખોટા જાય વાડી.
પછી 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 કહેતા હતા કંચન બોલતા, હા.
તાર પપ્પાએ હોય તેને આવીને ના પાડી હતી.
પછી કંચન બોલતો હું કાંઈ નહીં બોલું.
તો આવડા વાડીએ જાય ને તો કંકોડા, આજકાલ કંકોડા કહો એમાં ઓલા કરે વ્લોગમાં મેં કંટોલા બોલે તો કંટોલા નહીં કંકોડા કહેવાય.
મારા વાડી લાડ બધા ઉગા હે કા.
તો તમે કહો તો કંકોડા કહેવાય કંટોલા, અમારા બધા લગભગ આજુબાજુમાં કંટોલા કહે. હા
અહીંયા ગમડીએ ગમડીએ નો રિવાજ છે ફ્રેન્ડ, કાંઈ બુરા નો કહેવાય કંટોલા અહીંયા થાય.
તમારું શું કહેવાય?
મારે અહીંયા થાય નહીં અહીંયા.
આ બિહારમાં થતા જ નથી. હો એવું છે ગુજરાતમાં
એ મારે અહીંયા એવા એવા મોટા મોટા બેસે, એવા એવા.
એ અલગ બીજું આવતું, આ નહીં આ મોટા ન થાય, આવડે આવડે પાકી જાય.
अब કેને ખબર કેવું મારે અહીંયા થાય નહીં, બીજા ગામથી લઈને દેશે.
આવડે છે ને આવડે પાકી જાય, બહુ મોટા ન થતા.
હું કોઈ દિવસ ખાઈ નથી માં અહીંયા ખાઈ
પછી બહુ ખબર નહીં અમારા ગામમાં નથી થતા. તો આજે આ કંકોડા ખાવાના છે, કંકોડા મતલબ કંટોલા.
તો
તો મસ્તની પતરી પાડી જાવ કંચન.
તારે તો સોમવાર છે.
એટલે સોરી સોમવાર છે, આ તો ભૂલાઈ ગયા ને મગજમાંથી.
ખાવાનું ધ્યાન કેવા, ઓહો કંટોલા છે તો લાડ
હરાડ
હા કંટોલા ભાવે એટલે
ભાવે.
પીટી હરાડા કેટલું મોટું હે.
હા જોઈએ જોઈએ.
મને ભાવે હકીકત.
બાબુ હમ લોગ આંબા સોપા ગए ના, આંબા લેવા તો આંબાનું ગાંઠલી ન થાય
એને કંટાળા બાપા.
એટલે હાલ
ઝાડમાં.
ગીખલા તૂટી ગયા અને આંબાના
હા ગીખલા તૂટી ગયા
હા
તા
ના કેળા
તો પછી ઉગી જાય
નાય
હા ખબર ને મને કઈ ઝાડવાનો અનુભવ જ નથી.
વાય હરસી
દેખલાવીને થોડા ઉડે.
તો માં તીન ના તીન તૂટી ગયા.
હરસી વાય
ઈ કેમ ખાય છે?
ઠીક એટલે તૂટી ગયા તો એ થોડા ઉગે.
હા
હું તો કહું કે આ ત્યાં ગખલા વગરના હતા, મેં તો ગખલો ખોવાઈ ગયો, મોટો આંબો થઈ ગયો એમ.
ત્યાં તો આમ ચોટી જાય ચોટી જાય, કઈ કહેવાય નહીં.
તો કારા કારા નથી ઓલા થઈ ગયા.
તો સળિયા હારા હતા.
તો હવે છે ને ચા પીવો છે એકવાર, પછી જવું છે મારે રાજુલા. હરસી ગેસનો બાટલો ભરવા ગયો છે, કેમ કે એ વાડીએ જ્યાં કાંઈ કામ થાય એમ નથી, તો એ કેમ ગેસનો બાટલો ભરી આવું, એ ભરવા ગયો. ને મારે જવું છે રાજુલા, મોબાઈલ લેવા છે. ઓલો મોબાઈલ કેમ ધાબે એ દેવાનો છે.
મારે હાવડી લેવાની છે, હાવડી હાવડી.
હે હાવણી લાવવાની છે એ તું તારી રીતે લઈ આવજે, એ હું ન લાવું.
હા,
આજ મારે સોમવાર છે ને તો કેટલું સારું સારું બનાવે કંચન ને બધા હોશિયાર છે ઘરમાં. તે દી મંગળવાર હતો તે દી હોય તો સારું સારું બનતું હતું ને આજ સોમવાર છે તો જો અહીં હું નાખે છે. કંટોલાનું શાક છે ને, પણ કંટોલા, ડુંગળી, ટમેટા અને માંડવીનો ભૂકો ને આમ તો માંડવી રાખી છે. સારું સારું બનાવીને ખાય હો ભાઈ આજ તો.
હા, ઈ જ ને.
હા અમારે વાર હોય તે દી સારું સારું બનાવે હો. વાંસ આવે ત્યારે કેવી મસ્ત.
તોડવી નાખજો.
ના રે ના, હાજે હતી હું મારે તો હાજે રાખતો, હું હાજે ખાઈ લઈશ કંટોલા છે બાકી.
ના ના, કઈ વચ્ચે નહીં.
આ માંડવીને શાક હું બોલ રહે हैं आप, हम फल ना खाएंगे જરા કા
હા તેને કેમ પણ માંડવી હે ફળ કોણ એમાં હું મજા આવે કઈ ખાવાની?
ઓ ફલ ખાન તો મજા તો જાડા થઈ જાય.
કાંઈ ના, મને કેળા મને ખાવાની ન મજા આવે કાંઈ નહીં, મને બહુ ફ્રૂટ નો ભાવ.
મને તો ભાવે.
હાલો ફ્રેન્ડ, હું જાઉં છું રાજુલા. હવે હું લાવું છું મને ખબર નથી, બૂટ લાવવા શૂઝ લાવવાનો વિચાર છે.
મારો ફોન
પેલા લાવો તમારો ફોન, કંસા બધાને ફોન જ લીધો છે મારે આજ. હાલો કાઢી ગયો, કંસાના ફોનમાં કવર નાખવાનો છે. અહીંયા છે
કવર લેતા તો મસ્ત.
મસ્ત કવર લેતો, કંસાના ફોનનો કવર લાવવાનો છે, કેમ કે નવો ફોન લાવ્યો ને તો કવર હતું નહીં હાજરમાં. કંચના રેડી તો છે કવર, આ ચાર્જિંગ બધું રેડી તો આવી જાય.
હા, નથી થતું બાપા, ઈ મારે કાઢીને કરવું પડે.
લે હાલ, કાયદેસર ચાર્જિંગ નું પિન છે.
કોઈ નથી થતું વિક્રમ, જોવું
એ ઓલો કવર નડતો, બાને કોર નડતી હે. એ તો હાલે જરી કાપી નાખવાનું કોર. હાલો તો નવું લેતો, ઠીક નવું લેતો. હાલો તો હવે જાઓ ગાડીમાં ચાવી.
अरे साहब रजूला थी खरीदी कर कर आ गए तो हम पूछे तो मैंने बताया नहीं, तो हूँ जाऊँ अभी पूछवा क्योंकि ब्लॉग में साथ साथ बता देंगे। बाबू હું ખરીદી કરીને લાય
હા, હું લાવ્યો છું કોલગેટ, બ્રશ કરવા દાંત સફેદ થઈ જાય, પતંજલિ.
જો લે. પતંજલિ કરતા હારું બીજું આવે, આનું હારું આવે.
એક કન્ડિશનર ડવનું.
બસ અમારા હાટું લાય.
ના હું લાવ્યો, જો આમ જો પ્રીતિ,
હું છે?
હારા છે તારા નહીં મારા છે, પણ હારા છે.
ઓ મારા છે, હારા તો છે ને, દિખાઈએ તો
મેં કીધું બદલાય બોલી રાખી. મેં કીધું જો પ્રીતિ કહે તો નહીં ફાવત, મને પાછો બદલાય, મને કે વાંધો નહીં. 7 નંબર
હારું લાગે આપકો?
શૂઝ હું પહેરી પછી મને તો સારા લાગ્યા હતા, પણ હવે જીન્સ હારે પહેરો તો ખબર પડે કેવા છે.
આપકો હારું લગા?
પછી બીજું લાવ્યો છું તારા માટે સાબુ લક્ષ. પ્રીતિ નવું નવું મંગાવે છે તારે. બૂટ કેવા છે પ્રીતિ, હારા છે?
બૂટું મસ્ત ની છે પર કલર હારા નથી લાગતા.
લ્યો બસ હાલો બદલાવ ભાઈ.
હું બદલાવા ભાગ ખોટા ખોટા બોલતે हैं.
લક્ષ સાબુ કંચન માટે લક્ષ.
હારા હો, મસ્ત મજાની આવ્યા.
આ મોબાઈલ ખાસ કરીને આ મોબાઈલ લેવા ગયો હતો હું ઓલો હે મોબાઈલ.
કેટલા કેટલા દિવસ પછી મને મોબાઈલ અડવાની મળ્યા ફ્રેન્ડ. કેટલા દિવસ બિચારા દવાખાને હતા, યાની રિપેરિંગમાં ગયા હુઆ થા.
પછી આ લીંબુ લેવા પ્રીતિ મારા માટે.
તો જોઈ લીજે મારા સાહેબ નીંબુ પીવા હાટું લાય.
આ કોલગેટ તો હતી વિક્રમ.
હું સાઈને લાવ્યો ચેક કરવા. ઓલી છે ને મને કંઈક આમ કસકસ બોલે એવું લાગે, નથી મજા આવતી સવારમાં. તો આ કદાચ હારી નીકળે તો રાજુલા લેતી આવવાની આપણી બેન દુકાને છે એવી.
પછી ફરારમાં કાંઈ નહીં લાય
ફરારમાં કેરા કેરા લાવ્યો.
બસ.
કાલ મંગળવાર છે ને, આજ સોમવાર હતો, કાલ મંગળવાર છે પાછો.
હા, મેલ બેટા પણ છે ને ઘરમાં.
ઓહો,
તો હવે છે ને મારે સા પીવો છે, હું થાકી જાઉં, કદી વર ખાઈ ગયો અમને.
મને ખબર,
તાર ખાવાનું છે કેળું?
એક લાવો એક.
મને ખબર એટલે अपनी माँ बातों करती थी ना, तो बिन पूछे बगैर बोली कि माँ हूँ अपने फोन काटू हूँ जाऊँ चाय बनावा। <laughs> तो बोला हाँ?
હે હા, શું કહેતા હતા તારમાં?
तो बोली कि तो जा चाय बनावा। મારી માં કહેતી थी.
તારા મમ્મીનો તારા પપ્પાનો કોલ મારા ફોનમાં આવ્યો હતો. પછી મેં કીધું પ્રીતિનો ફોન ઘરે છે એમાં કરો, તો કે એ નંબર નથી. પછી મેં કીધું નંબર આપો, તો કે પ્રીતિને કે મારો નંબર મોઢે છે, એ પ્રીતિને કયો ફોન કરે? પછી મેં તને કીધું તારા પપ્પાને ફોન કર.
તો હું કીરી
શું વાત કરી?
હું કઈ નહીં, આપની ભાભીને જોઈ.
હે તારે વ્યવહાર થયો તારા ભાઈનો?
યસ થઈ ગયા.
તો આજે છે ને પ્રીતિના મોટા ભાઈનું વ્યવહાર થયું છે. તો આમ સોરી અમે કે પ્રીતિ પોગી નથી ક્યાં બિહારમાં જોતા હોય તો હિન્દી કા gujarati સમજ છે?
હા, gujarati મજા.
હા, ના.
तो I am sorry, Preeti को लेकर मैं बिहार नहीं आया। आज प्रीति का बड़े भैया की सगाई एंगेजमेंट थी, तो हम नहीं पहुंच पाए और प्रीति को भी नहीं भेजा, तो इसलिए सॉरी, हम कभी भी आ जाएंगे।
તો કાંઈ વાંધો નથી. તો ફ્રેન્ડ કાંઈ પ્રોબ્લેમ નથી. હું કહેવાય, હું અહીંયાથી ખુશ છું, ભલે ના વ્યવહાર થઈ ગયા.
ખુશ આઘું છે પણ કાંઈથી.
આગું તો છે પર અહીંયા કામ છે કે ના, ખેતર કેવા થઈ ગયા હે એટલે હમ લોગ ગએ નહીં, વરના તો મારી માં બુલાવતી थी का. तो हम वीडियो कॉल में બધાએ જોઈ लिए कौन कौन का किया, कौन मिठाई खाया. ओ મારા હાથ મીઠાઈ નોખી ગયા था મારા ઘરે.
હે
હા, મારા डिब्बा गया था, डब्बा.
मिठाई भरी नो તમારા બુપા આગળ કાંઈ ના તો બોલે કે લા પ્રીતિ વાલા મીઠાઈ હમ ખાઈ. હાસી વાત કહો, ખોટી નથી કહેતી. મારા બુપા કહેતા, મારા બુપા આગળ કહેતા હતા કે તારા ઓલા જો મીઠાઈ મળે ને તો હું ખાઈ ગયા.
અમારે રાખજો, અમે આવીશું ને કે પછી વરદી પછી. હમ હમ
તો મને તો ખिલાઈ, એકલા એકલા બાતુ બાતુ માં આખા કેલા ખાઈ ગયા.
હાલે ખાઈ, હું તો એક આખું ને બીજું ખાઈ ગયું છું. હાલે
ખिલાઈ
ખાઈ જતા, હું આન ખાઉં.
લે લે દૂધ
જા તો સા બનાય, દૂધ લે, દૂધ કો જામુની દૂધ લે આપણે
જા.
પેરી પેરી ખાએગા.
તરત.
આ સાસરનો મલમ છે.
જો કે મને તો એમ લાગે સારું નથી લાગતું પ્રીતિ.
હાલ લાગ બાબુ, આપકો હારું તમારે હારું આમાં
બદલાવાનું બોલે પણ મારે સાલુમાં પહેરવા લીધા, મારે એવું નથી કે મૂકી દેવાના છે, કાઢ નાખવાના છે, પહેરા રાખવાના.
તો હારા
હલકા છે એટલે કહું.
તો હારા આપકો પહેરવામાં કેવા લાગે, પણ મને કલર નથી ગમતા.
આપણે જીન્સ કેવા છે? આ હાલે વાદરે જીન્સ આવા કલરના હોય છે, બૂટ મેચિંગ થઈ જાય, પહેરી નાખવાના છે આપણે હાથે મેઠમમાં.
તો હાલે. તો ફ્રેન્ડ કમેન્ટ में बताइएगा કે કેવા બૂટ છે.
એ ચા પાણી પી લીધા છે ફ્રેન્ડ ને વાગી જશે કેટલા? 6:30. તરત ટાઈમ ગયો છે. કેમ પ્રીતિ ઉદાસ? શું છું
મારા કાનમાં કાંક થઈ ગયા બાબુ, જો લીધે એમ કેને ખબર, આમાં ખંજવાર એનું ભરે જો લીધે આમાં ટીપા નાખ દીશે, થઈ જાય હારા.
કાનમાં હું છું ગા લાઈટ કરું મોબાઈલની. પેલા જોવા દે, સીધા ટીપા ન નખાય.
માં જોઈએ તો બા અંદર અંદર આમાં અહીંયા નહીં અંદર
અંદર કે બહાર? આ આંગળી તો લેતા રહી.
જોઈએ તો હું આમ કરું જો દીખે.
હવે એમાં જો કાનને તો એ વસ્તુ છે ને પ્રીતિ, મને કઈ દેખાતું નથી, છતાં આપણે પાસે ટીપા પડ્યા છે, નાખ દઉં કીધી રીતે ઉભે લેતો.
હું નાખ દઈશ અને રાતમાં કાંક દુખે તો હું શું કરું?
હા હમણાં છે ને હું લાવ્યો હતો ફ્રેન્ડ, કાનના ટીપા છે. હા હા છે, ખુજા.
લઈ તો લઈએ હું ન જાઉં, આમ નાખ દઈશ.
આ પ્રીતિ મદદ તો કે આ ખોલવાની, ખોલી નાખ, જોઈ લે.
હું કહું તો ખરી, આપ તો મારી બાત ન માનતે हैं.
ન માને જો ખોલી, આમ ખોલ નાખે એમાં હું ના રેડી અડ સોજા બસ ઉભી રહેજો.
आप तो बाहुबली हैं का?
આમ આ વાર દુખ છે ની વાર આમ રાખ, કાન પકડ
दुखी तो नहीं ना? વહી ગયા
નહીં, તું પકડી મૂકી દે.
વહી ગયા બે <laughs> બાબુ,
આમ નમ રહેજે, પાછા ઢોરાઈ જાય, બેરી નહીં થઈ જાય, હારા થઈ જાય.
હું બેરા તો ન થઈ જાઉં?
મને ફ્રેન્ડ હમણાં કાન દીકો હતો ને તો હું આ લાવ્યો હતો એટલે અહીંયા સડી ગયું મને.
હે પ્રભુ,
પછી કઈ ખબર હે?
ટક ટક થાય એમાં,
હે એ તો અંદર ઉતરે ને એટલે.
થાય એમાં બરે મારા કાનું બરે
હે બરે બરે થોડું ઘડી એવું લાગે, બરે ની ખોટી વાત છે
બરે એમાં આમાં શું થાય કેને ખબર, કાક બરે એમાં એવા
એમ લાગે, ઠંડુ ઠંડુ લાગે.
નો રે બાપા, ગરમ લાગે બરે તો.
હાલે મને તો એમ લાગે ખરું વજન થયું એવું લાગે, કાનમાં વજન કેમ વયો ગયો હોય લાટ.
મારા થોડી રસી છે એમાં.
તો રસી તો દેખાતી નથી, વાત મને દેખાય.
હવે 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 પાડ નાખે
રેવા દે અત્યારે ને અત્યારે આમ કરી નાખ, રાતે અહીંયા સડા, રાતે ફરી વાર લગાડી દે. એટલે પછી કાઢવા મીડી.
તો મજા આવે હો કાઢવામાં, ખંજવાર આવે એમાં.
બાબુ.
તો ફ્રેન્ડ, આ વ્લોગ આપણે અહીંયા પૂરો કરવાનો છે. પ્રીતિ અંદર ટીપા નખાય છે. પ્રીતિ, વધારે દુખતું નહીં ને?
લાગે રાતમાં દુઃખ છે.
ટીપા બે હારે છે. તો આપણે વ્લોગ અહીંયા પૂરો કરવાનો છે. તો લાઈક, શેર, કમેન્ટ કરી નાખજો. નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. તો કાંઈ નહીં, કાલ નવા વ્લોગમાં મળીએ. ત્યાં સુધી બાય.
બાય બાય.